નમસ્કાર મિત્રો અમારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે એક ગુજરાતી યુવકની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી તો વધુ જણાવી દઈએ કે મૂર્ત ગુજરાતી યુવકની ઓળખ પરેશ પટેલ તરીકે થઈ છે જે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પરેશ પટેલ એક સ્ટોરમાં કામ કરતો હતો ત્યારે લૂંટના ઈરાદે આવેલા હુમલાખોરે તેને સીધી ગોળી મારી દીધી હતી અને લૂંટ ચલાવી હતી મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ